હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સરકારી ગેઝેટમાં સુરત એરપોર્ટ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ તરીકે જાહેર થયું. કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશે ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સત્તર ડિસેમ્બરના રોજ કરોડોના ખર્ચે નિર્મિત સુરત એરપોર્ટના નવા ટર્મિનલ ભવનનું લોકાર્પણ કર્યું. સુરત ભારતના સૌથી ગતિશીલ શહેરો પૈકીનું એક છે. ડાયમંડ અને ટેક્સટાઇલ ઉદ્યોગમાં આગવી નામના ધરાવે છે, ત્યારે સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય દરજ્જો મળવાથી આર્થિક વૃદ્ધિમાં ગતિ લાવવામાં મદદ મળશે. સાથે જ વિદેશી રોકાણ આકર્ષિત કરવા અને અ, રાજદ્વારી સંબંધોને મજબૂત કરવામાં મદદ મળશે.
નમસ્કાર. આજે સૌ સુરતવાસીઓ અને આપણા સૌ તરફથી દેશના વિઝનરી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું ખૂબ ખૂબ ધન્યવાદ. આજે સુરતને એક આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડા જાહેર કરવા બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ. અને સુરત એવું શહેર છે કે જે દુનિયાની સૌથી ઝડપથી વિકસતું, ધબકતું શહેર છે. આ શહેરની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને અહીંયાના ઉદ્યોગ, વેપાર, ધંધાને વેગ મળે એના માટે હીરા ઉદ્યોગ હોય, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય, જરી ઉદ્યોગ હોય કે આંતરરાષ્ટ્રીય કક્ષાના બિઝનેસ માટે અને જે ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ છે, અનેક કંપનીઓ અહીંયા છે, રિલાયન્સ, હજીરા, ઓએનજીસી, આ બધાને જ વેગ મળે એના માટે જે સુરતને આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડા તરીકે જે જાહેર કરવામાં આવ્યું છે તે બદલ ખૂબ આનંદ અને હર્ષની લાગણી અનુભવ કરું છું. અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની, એમની ટીમનો, એવિએશન મિનિસ્ટ્રીનો, સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ કે આ જ રીતે બે હજાર સુડતાલીસની અંદર જે વિકસિત ભારતની આપણે સંકલ્પ કર્યો છે, આ કર્તવ્ય કાલની અંદર જે કહ્યું તે કર્યું અને એની સાથે સાથે આત્મનિર્ભર ભારત બનવા માટે અને ભારતને વિશ્વગુરુ બનવા માટે જે સંકલ્પબદ્ધ છે એને આ નિર્ણયથી ખૂબ આ પ્રક્રિયામાં વેગ મળશે. તો ફરીથી આપણા વિઝનરી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો ખૂબ ખૂબ આભાર.